ચાલો, બધાને મેળામાં જવું છે ને? તો ચાલો મેળામાં જઈએ, બરાબર? મેળામાં મજા આવે કે નહીં? ચાલો ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. કરો બધા. મેળામાં મજા કરીશું, ચાલો મેળે જઈએ. મેળામાં મજા કરીશું, ચાલો મેળે જઈએ. મેળામાં જઈશું, શું કરશું? મેળામાં જઈશું, શું કરશું? જાડા પાડા હાથી પર બેસશું. જાડા પાડા હાથી પર બેસશું. ચકર ચકર ચકડોળમાં ફરશું. ચકર ચકર ચકડોળમાં ફરશું. જાડા પાડા હાથી પર બેસશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈશું, શું ખાશું? મેળામાં જઈશું, શું ખાશું? તીખી તીખી ભેળ ખાશું. તીખી તીખી ભેળ ખાશું. ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું. ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં મજા કરીશું, ચાલો મેળે જઈએ.
મેળામાં જઈશું, શું લઈશું? મેળામાં જઈશું, શું લઈશું? બા માટે બંગડી લઈશું. પપ્પા માટે પાકીટ લઈશું. પપ્પા માટે પાકીટ લઈશું. બા માટે બંગડી લઈશું. બેન માટે ઢીંગલી લઈશું. બેન માટે ઢીંગલી લઈશું. ભાઈ માટે ભમરડો લઈશું. ભાઈ માટે ભમરડો લઈશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં મજા કરીશું, ચાલો મેળે જઈએ. મેળામાં મજા કરીશું, ચાલો મેળે જઈએ. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. એ હાલો મેળામાં, એ હાલો મેળામાં, મજા કરીશું, મજા કરીશું. મજા આવી?